નીચે પડતું દેખાય નીચે.
છોટાઉદેપુર તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. છોટાઉદેપુર નજીક આવેલ ધમોડી અને સુરખેડા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ. આકસ્મિક વરસાદનું ઝાપટું આવતા વીજળી ડૂલ. છોટાઉદેપુર પંથકમાં છેલ્લા બે દિવસથી વાદળછાયો માહોલ અને ભારે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, જે અસહ્ય ગરમીને કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. જેની સાથે ઘણા વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પણ વરસી રહ્યો છે. આજરોજ છોટાઉદેપુર તાલુકામાં આવેલ ધમોડી અને સુરખેડા ગામ તરફ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જ્યારે આકસ્મિક વરસાદનું ઝાપટું આવતા વીજળી ડૂલ થઈ ગઈ હતી અને ખેડૂતોમાં દોડધામ મચી હતી. ઉલ્લેખનીય છે કે અસહ્ય ગરમીને કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યારે બીજી તરફ વરસાદના ઝાપટા પણ શરૂ થઈ ગયા છે, જેના કારણે આંબા પર ઉગેલી કેરી તથા અન્ય ખેતરોમાં થતા પાકોને નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. ચોમાસું ખેતી ઉપર નિર્ભર છોટાઉદેપુરનો આદિવાસી કમોસમી વરસાદને કારણે ભારે ચિંતામાં મુકાઈ ગયો છે.